નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે ભોજન પહોંચાડતું અક્ષય પાત્ર સંસ્થા. અક્ષય પાત્ર સંસ્થા દ્વારા કોન્ટ્રાક્ટર પર કામ કરતા 170 જેટલા કર્મચારીઓને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના અચાનક છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેના પગલે તમામ અક્ષય પાત્રના કર્મચારીઓએ સામાજિક કાર્યકર કમલેશ પરમારને સાથે રાખીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી ખાતે કર્મચારીઓએ ગુજરાતના ગુજરાતીઓને નોકરી આપો, પરપ્રાંતીય મેનેજર હટાવો તથા સમાન હક સમાન હક આપો તેમ બેનર સહિતના સૂત્રોચ્ચાર કર્યા હતા. કમલેશ પરમારે જણાવ્યું છે કે 14 વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને પરમનન્ટ કરવામાં આવતા નથી તથા નોટિસ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવે છે. તે ઉપરાંત પગાર બોનસ વધારવામાં આવતા નથી. જો આ કર્મચારીઓને 7 દિવસમાં પાછા લેવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી સામાજિક કાર્યકર દ્વારા આપવામાં આવી હતી. કોન્ટ્રાક્ટરમાં કામ કરતા મહિલા સહિત કર્મચારીઓને પાછા ફરજ પર લેવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમારે શું કહ્યું છે, આવો સાંભળીએ.
કર્મચારીઓનું શોષણ, કર્મચારીઓનું શોષણ, ન્યાય આપો. કર્મચારીઓનું શોષણ, કર્મચારીઓનું શોષણ. અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર, અક્ષય પાત્ર. મેનેજમેન્ટ અક્ષય પાત્ર, અક્ષય પાત્ર.
સર, આ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા છે. આ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા અવારનવાર આ રીતનું કૃત્ય કરે છે કે ભાઈ, આ લોકો જે નોકરી કરતા હોય છે, આ નોકરીને ગમે ત્યારે કોઈ પણ જાતની નોટિસ છતાં પણ કોઈ પણ જાતનું જે પરમેનન્ટ પણ કરવામાં નથી આવ્યા અને કેટલાક કર્મચારીઓને તો પગાર પણ વધારવામાં નથી આવ્યો. એટલે આવી સંસ્થા પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે.
અમે નોકરી માટે આ માગણી કરે છે. નોકરી અમારી નિકાલ દઈએ. મારી બે બેબીઓ છે અને અમે કોઈ કામ ધંધો કરતા નહીં. અમારા ઘેરથી કોઈ બીમાર છે, દવાખાને છે, મારી બે બેબીઓ જ છે. કોઈ અમારો આધાર નથી. અત્યારે અમે ખાવાના ફાંફા પડી ગયા એવી રીતે અમને નોકરીમાં નિકાલ દિયા. અમે ક્યાં કરીએ?
કઈ આગળ નોકરી કઈ આગળ કરો છો?
અમે અત્યારે અક્ષય પાત્રમાં.
કેવી રીતે કમ કાઢી મૂક્યા તમને?
અમને કોઈ ફોન નહીં. અમને વેકેશન આપી દીધું કે 15 તારીખે તમે આવજો કે, અને 15 તારીખે ફોન નહીં, કશું નહીં. એમને એમ અમને બોલાય નહીં કે કાકા ઘૂસવા નહીં દેતા ગોટ. અને અમને વેકેશન પગાર ના આપ્યો. અમારા છોકરા અમને ત્યાં ખવડાવું છું. બે બેબીઓ જ છે મારે.
તો તમે કલેક્ટર સાહેબને
આ રજૂઆત કરે.
Vadodara શહેરમાં આવેલ અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આજે 170 કર્મચારીઓને કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ આ લોકોને નોકરીમાંથી બેદખલ કરવામાં આવે છે. ત્યારે આજે તમામ કર્મચારીઓને સાથે રાખીને આજે કલેક્ટર સાહેબનું અમે ધ્યાન દોરવાનો અમારો એક પ્રયત્ન છે, કારણ કે અવારનવાર અક્ષય પાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના જ આ લોકોને નોકરીમાંથી બેદખલ કરવામાં આવે છે. સાથે કેટલાક કર્મચારીઓ 14-14 વર્ષથી નોકરી કરતા હોય છતાં પણ પરમેનન્ટ કરવામાં આવતા નથી, એમનું પગાર બોનસ વધારવામાં આવતું નથી, એમને સેફટીના કોઈ પણ સાધનો આપવામાં આવતા નથી. એટલે જેના કારણે આજે કલેક્ટર સાહેબનું અમે ધ્યાન દોર્યું છે ભાઈ કે 7 દિવસની અંદર જો આ તમામ કર્મચારીઓને નોકરી પર પરત લેવામાં નહીં આવે તો ચોક્કસથી અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. કારણ કે Vadodara શહેરની અંદર જે જીરોમાંથી હીરો અક્ષય પાત્ર ફાઉન્ડેશન ટ્રસ્ટને બનાવ્યું હોય તો આ કર્મચારીઓ બનાવ્યું છે અને આ કર્મચારીઓ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોના ઇશારે જ્યાં કર્મચારીઓને છૂટા કરવામાં આવે છે, તો આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા તમામ કર્મચારીઓને 7 દિવસની અંદર નોકરી પર પરત લેવા જોઈએ તેવી અમારી માંગણી સાથે આજે રજૂઆત કરવા માટે આવ્યા છે.
નાયબ કલેક્ટરે રજૂઆત કરી, શું નાયબ કલેક્ટર સાહેબે શું માંગે?
નાયબ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ચોક્કસથી અમે આ જે સંસ્થા છે તેના ઉપર એક્શન લઈશું, સાથે સાથે જે પણ કોન્ટ્રાક્ટર છે તેઓની સામે પણ એક્શન લઈશું. પરંતુ અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે આ તમામ કર્મચારીઓનું નિરાકરણ આવશે અને ચોક્કસથી આ તમામ કર્મચારીઓને નોકરી પર પરત લેવામાં આવશે તેવી પણ અમને બાંયધરી આપી છે.
મોદી સાહેબ કહે છે કે જે રીતે સંસ્થા મોટી છે અને રોજગાર પાડે છે નાના બાળકોને, કેટલું યોગ્ય છે?
દેશના વડાપ્રધાન તો મહિલા સશક્તિકરણની પણ વાતો કરતા હોય છે, બેરોજગારો મુદ્દે પણ ઘણી વાતો કરતા હોય છે, પરંતુ Vadodara શહેરની અંદર કોઈ પણ નેતાઓ, કોઈ પણ અધિકારીઓ આ તમામ કર્મચારીઓનું સાંભળવા તૈયાર નથી. આજે કર્મચારીઓ સતત એક અઠવાડિયાથી જે દિવાળી પછીથી આ લોકો બેરોજગાર બની ચૂક્યા છે અને આ બેરોજગાર તમામ કર્મચારીઓને સાથે રાખીને આજે કલેક્ટર સાહેબને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રની અંદર અમને ખાસ કરીને આશ્વાસન વચન પણ આપ્યું છે કે ચોક્કસ ત્યાં તમામ કર્મચારીઓને પરત લેવામાં આવશે તેવી બાંહેધરી પણ આપી છે.